તો ભાઈ જો ઘણા લોકો હે ને કહેતા હોય ને કે મારા પપ્પાના શું કે વિડીયો કંઈ નથી, એ કંઈ નથી, તો જો આ રહી આ મારા પપ્પા જો હે ને આમ કર્યા ભેગું ચડી ગયો ટાયર. હવે આ બાજુનું બાકી છે હજી. હવે ને ભાઈ જો બધું કામ થઈ ગયું હે, હવે બેલેન્સિંગનું કામ હાથમાં લીધું છે, પછી જો એક ટાયર ચડી ગયું છે. તો ભાઈ વાત થઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગયું છે, ગાડી લઈ જવાની છે અંદર. જો આ ભાઈ છે ને લઈ જાય છે અને ટાયર જો વાંસે ડેકીમાં જ પડ્યા ચારે ચાર. જય દ્વારિકાધીશ, જય મા મોગલ. કેમ હે ડાયરા, મજામાં? તો આજ જો રૂંઢો થઈ ગયો હે, કેમ કે થાયકો તો ને ભાઈ, એટલે મેં કહ્યું આજ વ્લોગ છે ને આરા કરું, પણ છતાંય જો આપણે હે ને બનાવી નાખીએ, કેમ કે રૂંઢો થઈ ગયો હે, 5 વાગી ગયા છે અને મારે જવાનું છે ગામમાં, થોડું કામ છે. Harrierમાં નખાવાના છે ચારે ચાર ટાયર અરે સાવી, અને આ બારે પડી છે Harrier. ટાયર છે ને ભાઈ બધું શું કહેવાનું, જો ચારે ચાર ટાયરનું પૂરું થઈ ગયું છે. જો આમાં છે નહીં અને આનું પૂરું, આ તો હાવ ટકો છે જોયું. આ એમ તો થોડું થોડું છે, પણ આ નખાવાનું છે જ, હાલશે તો નહીં જ. અને આમાં એમનેમ જ છે જોયું. હવે આપણે છે ને પેલા આના ટાયર નખાવા જવાના છે. ટાયર નખાવીને પછી જો સર્વિસ કરવાનું, શું કે સર્વિસ કરવાનું થાય તો સર્વિસ કરાવી નાખવાનું છે, ભાઈ તો છે જ. ડમરી સળગી ભાઈ કસમાંથી આવી ને એટલે. તો આજ છે ને ભાઈ નતો બનાવવો વ્લોગ, પણ મેં કહ્યું બનાવી નાખું, કેમ કે હવે કન્ટિન્યુ રહી ને ભાઈ, હમણાં કન્ટિન્યુ રહેવાતા જ નતા વ્લોગ, એટલે હવે જો કે કન્ટિન્યુ રહેવાની ટ્રાય કરું હું, ફૂલ ટ્રાય કરું હું, પણ કન્ટિન્યુ રહેવાતું જ નથી. એનું કારણ શું ખબર, ગમે ત્યાં કામ આવી જાય, એવા કામ આવી જાય ને પાછા પાછા કોઈને ભાઈ કહેવાય નહીં, કોઈને ભેરા લઈ જવાય નહીં, એવા એવા કામ આવી જાય અને પાછા ઓચિકતાને આવી જાય. હવે તો હે ને આપણે જો કે કન્ટિન્યુ જ રહેવું. હવે જાય તો ખરી, પહેલાં નખાવતા અહીં આપણે. હા હા, પુશ બટન હો ભાઈ, પુશ બટન જોયું ને. તો હવે છે ને નીકળીએ, પેલા નખાવતા અહીં. લાગુ હું તો હારો ને, હારો તો લાગુ હું ભાઈ.
હેન્ડ બ્રેક ને કેવું છે જોયું એ? હા, જો ભાઈ આપણે ફાટક ના નડ્યું એવો એક દાખલો તમને ખબર છે નહીં ભાઈ, આપણે ફાટક નડે જ. જો હજી ફાટક ક્લિયર કરી અને આવ્યા છે અને હવે આપણે ગોતવાનું છે શ્રી હરિ. ઓકે, શ્રી હરિ, શ્રી હરિ હજી જરાક એવું હોય તો આગળ છે, મને પાક્કું યાદ નથી આમ. અને હવે જાય છે એટલે જો ટાયર એ વાંસે જ પડ્યા છે, ટાયર બધા છે ને આવી ગયા છે. આપણે ખાલી ફિટ કરાવવાના છે, થોડુંક એલાઇનમેન્ટનું કામ છે તો કરાવી લઈએ. તો ભાઈ વાત થઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગયું છે. ગાડી લઈ જવાની છે અંદર. જો આ ભાઈ છે ને લઈ જાય છે. અને ટાયર જો વાંસે ડેકીમાં જ પડ્યા છે ચારે ચાર. અને જો આ શ્રી હરિ સાવ પૂરું થઈ ગયું એટલે આમાં તો હવાય ઓછી છે, કાંઈ વાંધો નહીં. હમણાં ખાલી 5 જ મિનિટમાં ગાડી છે ને ભાઈ એવી થઈ જવાની છે, ચકાચક મારતી છે ગાડી. હજી તો આમાં ગ્રે છે ને ભાઈ, ધોવાની ગાડી બાકી છે. બાકી હજી ધોવાઈ ગઈ હોય ને તો ગાડી લાગી ચકાચક. જો વાંહે હજી તમે તો ઓછી ભરાલ છે. ચાલો ગાડી રહી ગઈ છે અંદર, સર્વિસનું ભેરું જ છે ભાઈ, આમાંય પાના અંદર જોયું. તો જો ગાડી હવે રહી ગઈ છે ને ગાડી હવે ટાયર બદલાવી નાખે ને એટલી વાર ત્યાં સુધી કાંઈ આપણે કામ છે નહીં. એટલે જો નવરા હે ને એટલે ખુરશીમાં ટેકાવીને એટલી વારમાં જો ભાઈ ગાડી ખુલી ગઈ છે, ટાયર ખોલીને રાખી દીધા. હે કેમ અધર કરી નાખી જોયું? હે એ જેક હેલા. હા ચાલો ચારે ચાર ખુલી ગયા. વાહ નીચે હું જ. અચ્છા હા, હવે જો આપણા ચારે ચાર ટાયર હે. જો ભાઈ કેવી રીતે ખુલે છે જોયું. આ ભાઈને ધન્યવાદ છે ખરેખર. મશીન આવી ગયા ને એટલે શું કહેવાય ના બહુ હોય, બાકી માથેથી ખોલતા હોય ને તો ખબર પડે. જો હજી તો આ ત્રણ બાકી છે, હજી તો એક જ ખુલે છે. જોયું આ મશીનમાં ટાયર નાખ્યા ભેગું થાય ને ખુલી જાય ટાયર. હવે જો એ થઈ ગયું ને આવડો ચડાવે, શું કહેવાય ને ડટો કહેવાય ને, શું કહેવાય, વાલ કહેવાય. હા ટ્યુબલેસ ટાયર આવી ગયા ને એટલે આ બહુ શું કહેવાય સારું કામ છે. ચડાવી જ દઉં બરાબર. જો આવી ગયું બીજું ટાયર ને હમણાં ખાલી આમ ચપટી વગર તો ચડી જાય કે નહીં જોજો ખાલી. મશીન ધોવું ધોવું જવું પડે.
આમાં લખેલું આવે એના રાઉટ છે.
અચ્છા હા જો ને આમ કર્યા ભેગું ચડી ગયો ટાયર. હવે આ બાજુનું બાકી છે હજી.
હમણાં થાય ગ્ર જો. હાલો જો થઈ ગયું, થઈ ગયું કમ્પ્લીટ. લ્યો શું વાર લાગી. હવે ને ભાઈ જો બધું કામ થઈ ગયું હે. હવે બેલેન્સિંગનું કામ હાથમાં લીધું છે. પછી જો એક ટાયર ચડી ગયું છે, બધું થઈ જાય ને એટલે પછી અહીંયા આવી ગાડી શું કરવા, ઓલું એલાઇનમેન્ટ કરવા. અને આ ભાઈ જો આપણી આઈડી ખોલીને બેઠા. Thank you ભાઈ સબસ્ક્રાઈબ કરવા માટે. તો ભાઈ થોડા ખાટું શું કહેવાય રહી ગયું હે, કેમ કે લાઇટ ગઈ છે ના, ચાર્જ ચાલુ તો છે એમ તો વાંધો તો નહીં આવે, થઈ તો જાહે. હવે એલાઇનમેન્ટનું ખાલી કામ બાકી છે, એ આમાં કંઈક કરે છે, આપણે તો કંઈ ખબર ના પડે. હવે આનાથી થાય ભાઈ એલાઇનમેન્ટ, એલાઇનમેન્ટનું છે ને. હવે આનાથી એ થાય ભાઈ. હવે એક્સેલનું કામ બાકી છે, કામ થઈ જાય ને એટલે આપણે નીકળીએ, આપણે હાવ નવરા પછી. ચાલો ભાઈ ગાડી થઈ ગઈ છે એકદમ કમ્પ્લીટ, બહુ મસ્ત ટાયર નાખી દીધા છે. જો ચારે ચાર ટાયર પડી ગયા, બહુ જોરદાર લાગે છે હવે. અને હવે આપણે છે ને હજી એકવાર હકાલીને આપણે ચેક કરી લઈએ. ભાઈ તો આમ રાઉન્ડ મારી આવ્યા હતા. હવે ગાડી લાગે છે બહુ મસ્ત, એલાઇનમેન્ટ થઈ ગયું છે, બેલેન્સિંગ થઈ ગયું છે, જો બધું થઈ ગયું છે. અને હવે આપણે નીકળીએ. ચાલો ગો. તો ભાઈ જો ઘણા લોકો હે ને કહેતા હોય ને કે મારા પપ્પાના શું કે વિડીયો કઈ નથી, એ કઈ નથી, તો જો આ રહી આ મારા પપ્પા. હા હા, આજે એને છે ને હું હાઈવે ઉપર હતો ને એટલે મેં કાલો હવે તમને શું કે ઘરે લેતો જાઉં. એટલે હવે જો ઘરે જાય છે, ગામ ગાડીનું કામ બધું પતી ગયું છે, હવે બીજું કાંઈ આપણે કામ છે નહીં. હવે સીધા જાય ઓફિસે. આપણે ઓફિસેથી નવડા છે ને ભૂખે બહુ લાગી ભાઈ, કયું નહોતો અહીંયા, ભૂખ બહુ લાગી એટલે પેલા ઓફિસે જઈ આવું. જો ભાઈ છે ને જિંદગીમાં ફાટક ના નડી હોય ને એવું બન્યું જ નથી, પણ કાંઈ વાંધો નહીં, આજે Bhavesh Aapa શોર્ટકટ લેશે. આજે નથી ફાટકનો વેટ કરવાનું થતું. આજ Bhavesh Aapa છે ને જો આમ ડાયરેક્ટ પરબારી કાઢીએ ગાડી. મારા પપ્પા કે કિના ભેરો બેહી ગયો હું. એ આપણે શોર્ટકટ લઈને સીધે શોર્ટકટ રસ્તેથી આપણે નીકળવાનું છે. એટલે યાર કાયમ કાયમ યાર ફાટકની ઉપાધિ કોણ કરે? હે જઈ જાય તઈ ફાટક નડે ઈ વરી શું દુશ્મની હોય તો અમને એમ કહી દો લે, હે મારી તમને દુશ્મની છે કઈ? પણ ફાટક જાય જાય તઈ નડે બોલો. લે તો ભાઈ જો મસ્ત છે ને ગાડી એકદમ થઈ ગઈ કમ્પ્લીટ. જો ચારે ચાર ટાયર છે ને પડી ગયા નવા. અને હવે ગાડીનો સીન જો એમ આવે જો છે, કાયદેસર એમ લાગે ને કે કાળો નાગ જ છે.
જો ભાઈ હવે છે ને પૈસા ઉપાડવાના છે એટીએમ, મારી પાસે એટીએમમાં જો કોઈ ઉપાડે છે. હવે આ ભાઈ છે ને આપણા સબસ્ક્રાઈબર છે, સબસ્ક્રાઈબર હોય ને જોવો ને વિડીયો જોવો ને એ ભાઈ આપણા સબસ્ક્રાઈબ, એની યાદ દેવરાય, મને ભૂલાઈ ગયું હતું વ્લોગ કે બનાવો વિડીયો, મેં કે બનાવું તો હું પટાણે ભૂલાઈ ગયું, એટલે ભાઈ મને યાદ દેવરાયું છે. હવે જે આપણી ગાડી છે ને શેઠમાં પડી છે, જો કેમ દેખાય છે. એ એટીએમમાં ને ભાઈ નીકળે એમ નથી, કેમ કે એટીએમમાં પૈસા નાખે છે. હવે ભાઈ ભાઈ કીધું નીકળી જાય કે 10 મિનિટ જારું, એવડો બધો ટાઈમ આપણા આગળ હોય. જો ભાઈ ગાડીનું મસ્ત કામ કરાવી લીધું છે અને થઈ ગઈ છે રાત. ક્યાં તમે એમ કહો ક્યાં ઘૂમરા દેતો દેતો જાય છે. તો હું છે ને ઓફિસે આવી ગયો હું, અને જો આ અમારા ગોવિંદભાઈ છે, અને તમે ઇન્સ્ટાગ્રામમાં ક્યાંક જોયા હશે, આ અમારા હિતેશભાઈ છે અને ઓલા નીતિનભાઈ છે. તો નવરા હતા ત્યાં બે આવ્યા હતા. હવે કામ બધા થઈ ગયા ક્લિયર. જો ખાલી કેમ વાહન કર્યું હવે છે ને રાઈટના ભાઈ બહુ છે ને મસ્તીનું લાગે છે. તો ભાઈ ઘરે પહોંચી ગયા છે. હું તમને લાગતો હોય ડાગલા જેવો, પણ એકચ્યુઅલીમાં ટાઢ બહુ છે એટલે મારે રહેવું પડે. અને આ જો બધા અમારા કલાકાર મિત્ર છે ને આવી ગયા છે. હવે ચા બને છે, ચા પી લે ને પછી જાય. હાલે જલ્દી કરો, લે ચાલીએ. હાલો જો મારા મમ્મી આવે છે આજ તો, જો મારા મમ્મી કહેવાય એની પણ ભૂલ સગવડ કરી દે, ખબર છે ટાઈટ છે ને ભાઈ ફૂલ પડવાની છે હાઈવે ઉપર. હા ભાઈ ટાઈટ બહુ પડે છે ને અમારે જવું છે દાતા અને રામા મંડળ જોવા. તોરણિયાનું મસ્ત રામા મંડળ છે, મસ્ત બહુ કલાકાર છે, એટલે અમે જઈએ છીએ. અને તમે આવા નવા બ્લોગ જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે મળ્યા આવતા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ.